કેમ છો? આપણે બધા મજામાં છે. આપણે સવાર સવારમાં આવે છે ત્યાં છે આપણે મમ્મી આપણે અત્યારે વ્યવહાર ને આપણે જાય છે. બધા આપણે અત્યારે બેઠા છે. આપણે ભાઈ પાસે મિની પાણી કાઢવા ઉડાડ્યો છે. નજારો છે મસ્તિકાનો છે.
હવે ટાંગા થોડા થોડા બગડે છે.
ટાંગા થોડાક બગડ્યા છે ને આપણા પાટલા બગડી છે.
કાંટોની બેગ આવે છે, સાઈડ કાપી લીધી.
સાઈડ કાપી લીધી છે.
ભૂતના પેટના ગાડી ધીમે, કોઈક બીડી પીતો હશે તો બીડી ઠરી જાય અમારી. ધીમે કે ભૂતના પેટના.
કે આપણે હવે આવી ગયા છે ઘરે. ઘરે આવીને આપણે જોઈએ તો પુલિસભાઈ પુલિસભાઈ ગાડી આપણે મૂકી ને કંટા ગાડી આવી છે અંદર. આપણે અંદર ચાલ છે, આપણે ચાલ છે હવે પાછા કપડાં લેવા. ચલો.
એવું કોઈ ડૂબ ભરતું નથી કરી એને.
પવર પવર લઈને આપણે નીકળી ગયા છે. આપણે જાય છે ઘર તરફ. અમે પુલિસભાઈ બધી કરતા છે. આપણે જાય છે ઘર તરફ. ચલો, હેલો કે આપણે મવા બવા છે. આપણે કપડાં લઈને સીધો છે. આપણે વ્યવહાર બેવહાર બધું કામ થઈ ગયું છે પૂરું ને આપણે બહાર મળીએ આપણા દૂસરા બ્લોકમાં. ચલો.